મારી તારે તો તાર વાતો
ફેરથી બાપુ.
આ જહો એ ડોશીનો વખો પડ્યો એટલે
શું
જહુ એ એ દોટ મોડી એટલે ઠાકોરો આજ જેટલું કુટુંબ છે એટલું એ વિખવાય છે. મો માતા સધી એમ
હે હે મારી હાઈ પર બાપો, મારી બાજાઈ બાપો.
પછી ભાઈ શંકરભાઈ, તમારા ઘરે ગોગો એક હશે, ઓના ઘરે ગોગા બે. હું અમીરની માતા ધૂણું છું, બે ગોગા. પણ બરોબર મારા જેવી સધી માતા પકડજે સંધની તો વખો મટશે, નકર નહીં મટે. હું અમીરિયાની માતા ધૂણું છું, વગાડ પાવળિયા.
બાપો બાપો બાપો.
તમે કવાર કડી ઘેર જાજો રે, સંધમાં દવા જતી મળે. એ તમે કડી ન કડલા લાવજો રે, સંધમાં દવા જતી મળે.
પછી એના કંથી વખો છૂટે એટલે એના બીજા ભાઈઓને પકડે, એના કંથી છૂટે એટલે એના માવિત્રને પકડે, માવિત્ર કંથી છૂટે એટલે છોકરોને પકડે.
સાચો મારી
મારું નામ સધી છે.
જેઠમાં
ઠાકોર શું કરશો કો?
મારી જેમ તમે કહો એમ કરવું છે.
તારો વખો જો તું આજ મારા સધીના હોમે જો રોતો હશે અને જો તારો શ્રાવણના ભાદરવો ના લૂસી નોખું તો હું અમીરિયાની માતા નથી, હું ચોર ભુવા વાળી ખેલ નહીં, મારા કને રૂપિયો વાળા ખેલ ખેલતી નથી.
સાચું માં.
પછી માળા લીધી છે મેં તો સધી તારા
શું કહું છું?
ના મને
નોમની, માળા લીધી છે મેં તો સધી તારા નોમની, તું ના હોય તો મારી જિંદગી શું કોમની.
તારા મને.
એ શંકરભાઈ, દુનિયા એમ કહેતી હશે કે ભુવા રૂપિયા પડાવતા હશે, પણ જો વાતો કરનારો ને કે આ ભુવો રૂપિયા લેતો હશે, રૂપિયા લઈ લઈને લૂંટતા હશે અને આવું કરતા હશે, જો મારા ભુવાની પૂંછ ચડે વાતો કરવા વાળો ને જો ઢેચણે ના પાડું, હા, જો ઓશિંગ ના પલટો ના આવતો તો રાતના બાર વાગે મારું અમીરની
મા
એ આજ ચોબા વાળા જોતા રહી ગયા, એ આજ ચોબા વાળા
માતાનું ધૂણું લાગે. હા, ઘરમાં બેઠા બેઠા તો એકલા બેઠા ના રોવે તો હું અમીરિયાની માતા નથી.
વાળા જોતા રહીયા હો, તારી
જોતા રહી ગયા, મળવા વાળા મળતા રહી ગયા, વાહરે મારી સધી તે તો આ ભલે અડાડ્યા.
આયા ભલે ડાળે હે પાવડિયા હે.
હા,
પછી
એ આ મારી
આ ઠાકોરે શિકોતર બેહાડી.
હા તો બોલ. પૂજી તો બિહારી બીજાની બિહારી હજુ બિહારી નહીં હવે બિહારી એ ખાલી નારિયેળ માટે પૂજ્યું છે માતા
કોની બેહાડી? કોની? કે આ આ શિકોતર નો વખો છે એટલે આ નારિયેળ પર બેહાડીને પૂજો, વખો મટી જાહે.
હવે હવે
નહીં મટે હું અમીરિયાની માતા છું. શું કહું છું?
નથી મળતી.
પણ બરોબર તારો વખો મૂકી જાતી હોય, અમીરની માતા ધૂણતી હોય.
બાપો. હા,
હા, તારા ઘરની વાત કરું કે કેટલા ભાઈઓનો મજિયારું છે બોલ.
મારી મારે એકલાનો ઘણો વખો છે.
મારી આયાનો ગુણગાન.
અમે બે ભાઈ છે ને તોય મારે એકલાનો ઘણો વખો છે.
શું કરવાનું?
બરોબર શંકર ભાઈ આટલો ભાઈના હાથમાં વધાવો બને ગણી નાખજો.
ગણી લો.
ગાડી નો જતા રહો.
એ હું હમીરિયાની માતા ધૂણતી હસું તો
પણ હિતેશ, આ તો ઘડી બે ઘડી મો ડોંગિયા ગોમો આવ્યો હોય.
ના ધૂણતી લે લે આ
શૈલેષ,
હે હે
મારું ધૂણવું હોય.
આજ મને ઘડી બે ઘડી આ સધી માટે બે શબ્દો ગાવાનું મન થાય.
બાપો બાપો.
હા, કે મારી મઢમો બહેનારી સધી ખોટું નહીં બોલે, મારા મઢમો બહેનારી સધી ખોટું
એ બેન વધાવો આલ્યો, વધાવો આલ્યો.
ખોટું નહીં બોલે
નહીં કરે, એ ઈત જ ભક્તિ એવી કરી કોઈ દી પાહુ નહીં
યસ.
ના મેલે.
મેલે.
બસ ટીના, હું હમીરની માતા ધૂણતી છું.
સાચું.
બોલ બોલ. સાચું માં.
ઠાકોર એક દાડો શું કહું છું, બાવડે બળકે ના હતો, હું સધી માતા આવી છું.
આ મોજ મોજ મોજ.
એ ભાઈ એક દાડો ઝઘડાની માતાને એકળ છે, હું હમીરિયાની માતા ધૂણું છું.
સાચું.
તારા ઘેરથી એક દાડો ઝઘડાની માતાને એકળ છે, મારું નામ ટાઈગર છે.
દવાની તો માં હાજર
શું બોલી બોલી માં?
હા,
હા, તાર જે બેન જે કહેવાય છે શું છે
ભુવાજી.
એ તો બરોબર પોચ રવિવાર ભરવા પડશે.
કરશે.
એ હમણે એક ભાઈ આવે એને પૂછજે, એ અઢાર અઢાર વર્ષથી ટ્રેક્ટર મો કેને મારી નોશો તો એવું ગોતી ના લ્યું તું.
તારે મેળ પડે. હાચું ભાઈ હાચું.
એટલે તમે પોચ રવિવાર ભરજો. એ માર માતા સધીન ગોતવાની છે, ચી નાતની માતા છે, ના ગોતું તો જગતમાં માતા ના કેવરો.
સાચું માં.
એ ભાઈ
માં
આ ભાઈ ને માતા જબરી વળજી છે.
બાપો.
શું કહું છું, શવા શેની છે, શેની નથી, જમીનના કજિયાની છે કે શેની છે, ઝઘડાની છે કે શેની છે?
અરુણભાઈ એના આવે, અરુણભાઈ એના આવે.
હા, હું અમીરની માતા ધૂણતી છું. અને જો બરોબર વખો મટી જાય પેલો અગિયાર દાડો સુધી અને તારા ઘરમાં શાંતિ થાય તો હું શાંતિના ફળ આલું, નકર આલું નહીં.
સાચું.
પેલું કામ કહું પરું. એ ટીના, કોઈ ઉટકો કઢાવા આવે તો મને સધીન ખબર પડે બાધી.
બાપો બાપો. સાચું.
સાચું માં.
હું ના ક્ષેત્રવ, હું ક્ષેત્રવ ના.
સાચું.
અને ઓય મારી બાધા લો દુનિયાના ભુવા કન જા પર જો કલમ પડવા દઉં પરી તો તો જગતમાં હું અમીરિયાની માતા નખોદડી ધૂણતી ની વગર.
તું તો માં ટાઈગર છે, તું ચિત્ર કે છે માં. સાચું માં.
પછી રોઈ રોહી ઓશો લાલ ના કરશો, રોઈ રોહી ઓશો લાલ ના કરશો, શું પડ્યા સી તમણ દુખડા રે. ભલે ભલે.
એ ભાઈ શંકરભાઈ, આ માતા વળજે દસ વર્ષ થઈ ગયા, હું અમીરની માતા આવી.
સાચું.
દસ પંદર વર્ષના વાડા છે. હા, દસ પંદર વર્ષનો ઝઘડો તારા બાપાનો હોય કે તારો હોય?
મારો તો મારી ના હતો.
તારા બાપાનો હશે
તાર પણ દાદાનો તારો તારા ભૂલે આવ્યું
ના, તારો ઝઘડો હોય તો બાપનું કરેલું છોકરા જ ભોગવે, તારો ઝઘડો તો નીકળે જ નહીં.
એ જ વાત છે મારી.
પણ ઝઘડાની માતા તારા ઘેરથી તું ના કાઢું તો તો જિંદગી દિવાળું છોડી દે.
બાપો.
શું કહું છું? હું અમીરિયાની માતા ધોઉં છું.
મારા મોમહી રમવાનું તું નથી, તું સોર નથી, તું તો મારો સખીલો.
હું દોઢ આ દોણા બોણા નહીં માનતી, તો કે દુઃખ પેલું મટવું જોઈએ, સંસ્કાર જોઈએ. શું કહું છું? હા બરોબર. તારા છોકરે પોણી ધંધે પોણી બધી રીતે મટી જાય દુઃખ. પછી મને સધીન પૂછવાનું તારે, પછી મારા ભુવાનું ઘેર તેડું મેળવાનું. શું કહું છું? મારા ભુવાનું તેડું ઘેર મેળવાનું. પછી મારો ભુવો તારા ઘેર આવશે અને પછી ઇતિહાસ બતાવે. જો આવું વેણ આલું છું ભાઈ, શું કહું છું? માતા કહેતી હશે લે તો આઠ આલ્યા હશે, હા આઠ કરી નશો.
એમાં
આજથી ચાર અગરબત્તી કરજે, પોણિયા રજા.
પાણીની ચાર અગરબત્તી કરવાની. એ તમારે અગરબત્તી ચાર કરવાની.
ચાર અગરબત્તી પોણિયા. કોઈ માતા નહીં, ખાલી માતા જે હોય માતા
ભુવાનો બોલ,
દુઃખ વાળી માતા.
બોલ મારો.
ભુવાનો બોલ ખાલી. તારે રેડી થાય દાડી નાખું પાકું.
તમારે કહેવાનું આ દુઃખ વાળી માતા, દુઃખ વાળી માતા. પણ બરોબર તારો અગિયાર દાડામાં ઢોળાયેલું બધું ભેળું થઈ જાય, નફો મટી જાય એટલે ફેર મને રવિવાર કીધું. રવિવાર ફેર હું પેલી કહે મને એટલે હું તને કહે તરત તો કઈ નહીં શકું, હું ભુવો જબરો નહીં.